નવા વર્ષને આવકારતું યુવાધન. ભાવનગરમાં નવા વર્ષની રંગારંગ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આ વર્ષ બે હજાર છવ્વીસને વધાવવા યુવાધન થનગનાટ કરી રહ્યું હતું અને રાત્રે બારના ટકોરે નવા વર્ષને બાળકોએ cake કાપી ઉજવણી કરી હતી, તેમજ ડીજેના સંગીતના તાલી ઝૂમી લોકોએ નવા વર્ષને વધાવ્યું હતું. સાથે જ ચર્ચમાં ખ્રિસ્તી સમુદાય દ્વારા પ્રે બાદ એકબીજાને ગળે મળી નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.
થર્ટી ફર્સ્ટની સેલિબ્રેશન માટે અમે લોકો સરોવર પ્રીમિયરમાં આવ્યા છીએ. લગભગ અમે સાત વર્ષથી અહીંયા આવીએ છીએ. દર વર્ષે બહુ જ સરસ આયોજન હોય છે અને ફેમિલી જેવું એકદમ જ પ્રાઇવેટ ઇવેન્ટ અને બહુ જ સરસ અરેન્જમેન્ટ હોય છે, ડેકોર હોય છે, જમવાનું અને ગેમ્સ બી બહુ સરસ હોય છે અને બહુ જ અમને દર વર્ષે મજા આવે છે. આવનારું વર્ષ, અમારી તો એવી પ્રાર્થના છે કે બધાનું સરસ અને સ્વસ્થ જાય આવનારું વર્ષ.
અને અમે લોકો સરોવર પોર્ટિકોમાં આખું ફ્રેન્ડ સર્કલ આવે છે, હર વર્ષ આવીએ છીએ અને વર્ષનું અંત અમે સાથે કલાકો વિતાવીએ છીએ અને અહીંયા બહુ જ મજા આવે છે. અરેન્જમેન્ટ્સ એકદમ ફાઇન હોય છે અને સરસ અને સેફ જગ્યા છે થર્ટી ફર્સ્ટ સેલિબ્રેટ કરવા માટે. બધાને વિશીસ છે કે સરસ જ જાય, સૌનું વર્ષ ખૂબ જ આનંદમય જાય અને સરસ જાય.
आप सभी भावनगर को नववर्ष की हार्दिक शुभकामनाएं। आज हमने नव वर्ष की शुभागमन के लिए हमने बहुत अच्छे तरीके से new year के सेलिब्रेशन किया, एंजॉय किया, cake कटिंग किया, Dj dance कराया और भावनगर की जनता ने बहुत ही इसको अच्छे से एंजॉय किया और अच्छा रिस्पांस दिया। हम चाहते हैं कि नए साल भावनगर के लिए काफ़ी अच्छा हो, शहर अच्छे से समृद्ध करे और सब खुश रहें और स्वस्थ रहें। Once again, happy new year.
વર્ષ બે હજાર પચીસના અંતિમ દિવસે, એટલે વર્ષના અંતિમ દિવસની વિદાય સાથે મધ્યરાત્રિએ નવા વર્ષ બે હજાર છવ્વીસને આવકારી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને ગોહિલવાડમાં આબાલ વૃદ્ધ સૌ કુછ નવા વર્ષના આવકાર્યું હતું, નવા વર્ષની ઉજવણી કરી હતી. શહેરમાં આવેલ અને ખાનગી રિસોર્ટ, party પ્લોટ, hotel અને ફાર્મ હાઉસમાં ઉજવણી કરવામાં આવી હતી. ખાનગી રિસોર્ટ, party પ્લોટ, હોટલો ખાતે યુવાનો અને આતશબાજી કરી નવા વર્ષની આવકાર્યું હતું. આ અંગે સરોવર પોર્ટિકોના પ્રકાશકુમાર તિવારીએ જણાવ્યું હતું કે નવા વર્ષના વધાવવા માટે અમે ખૂબ જ ભવ્ય રીતે ઉજવણીનું આયોજન કર્યું હતું, જેમાં ખાસ તો Dj સાથે dinnar નું આયોજન કરવામાં આવ્યું હતું અને લઝીઝ વ્યંજનો બનાવવામાં આવ્યા હતા. આ સાથે લાઇવ શો, મ્યુઝિક, એન્ટરટેનમેન્ટ નવા વર્ષ બે હજાર છવ્વીસનું ભવ્ય રીતે ઉજવણી કરી શકે અને બે હજાર છવ્વીસનું વર્ષ બધા માટે ઉજ્જવળ બને, સુખમય બને, મંગલમય બને. નવા વર્ષની બધાને શુભેચ્છાઓ પાઠવી હતી. નવા વર્ષને વધાવતા હર્ષા રામૈયાએ જણાવ્યું હતું કે બે હજાર છવ્વીસના નવા વર્ષને વધાવવા આવ્યા છીએ અને છેલ્લા સાત વર્ષથી અમે સરોવરમાં આવીને ગ્રુપને ઉજવણી કરીએ છીએ. સારા એરેન્જમેન્ટથી અમે ખૂબ જ એન્જોય કર્યો હતો અને નવા વર્ષની બધાને શુભકામનાઓ. તથા પૂજા જયસ્વાલે જણાવ્યું હતું કે બે હજાર છવ્વીસના વર્ષના વર્ષને welcome કરવા અને બે હજાર પચીસના વર્ષને બાય બાય કરવા આજે અમે સરોવરમાં આવ્યા છીએ. અહીં અમારા ગ્રુપ દ્વારા ખૂબ જ એન્જોય કર્યો હતો અને નવા વર્ષ લોકોનું ખૂબ જ સારું જાય તેવી પ્રાર્થના કરીએ છીએ. અમે આજે ખૂબ જ મજા આવી હતી.